વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા દ્વારા રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ આપી હતી અને આ ઉપરાંત કોંગ્રેસના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ દુઃખ વ્યક્ત કર્યું અને સરકાર અને તંત્રની ઝાટકણી કાઢી અને કહ્યું કે રાજકોટ શહેરમાં તંત્રની મીઠી નજર હેઠળ ગેરકાયદેસર gem zon ચાલતું હોય તે શરમજનક કહી શકાય. સરકારને આકરા પગલાં લેવાની અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
અતિશય દુઃખદ સમાચાર મળ્યા. રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગી અને ચોવીસ વ્યક્તિઓના આથી સુધી મૃતદેહ મળી ચૂક્યા છે, એટલે ચોવીસ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે. હજી કદાચ આંકડો વધે એવી સંભાવનાઓ પણ તંત્ર દ્વારા વ્યક્ત થઈ રહી છે. મને અત્યંત દુઃખ છે. આને રાજકીય રીતે લેવાની જરૂર નથી. માણસના જીવથી વધારે કિંમતી દુનિયામાં કોઈ વસ્તુ ના હોઈ શકે. એક ઘટના, બે ઘટના, ત્રણ ઘટના, એ પછી પણ સરકારના પેટનું પાણી કેમ હલતું નથી એ વાતનું દુઃખ છે મને. નાના નાના ભૂલકાઓ જેનું ખૂબ લાંબુ ભવિષ્ય હોય એવા બાળકો બળીને ખાખ થઈ ગયા, ઓળખી ન શકાય એવા થઈ ગયા. કહે છે કે ડીએનએ ટેસ્ટ પરથી એ કોનો મૃતદેહ છે એ નક્કી કરવું પડશે. મોરબીનો પુલ તૂટ્યો હોય, પાલનપુરનો બ્રિજ તૂટ્યો હોય, વડોદરામાં બોટ ઊંધી વળી હોય, સુરતમાં ગેમ ઝોનમાં કે બીજે આગ લાગી હોય, આ નિષ્કાળજી નહીં તો શું કહેવાનું આને? ભારતીય જનતા પાર્ટીની સરકારને એકસો છપ્પન સીટો આપી, ખોબે ને ધોબે લોકોએ મતો આપ્યા છે. શું તમારી કોઈ જવાબદારી જ નથી?
રાજકોટમાં ગેમિંગ ઝોનમાં ભયાનક આગને કારણે બાવીસ કરતાં વધારે માસૂમ બાળકો અને અન્ય લોકોના મોતના સમાચાર મળ્યા છે. ખૂબ દુઃખ સાથે તમામ દિવંગત આત્માઓને શાંતિ માટે પ્રાર્થના કરું છું અને પરિવાર પર જે અણધારી આફત આવી છે, જે ન સહન કરી શકાય એવું દુઃખ આવ્યું છે, એ સહન કરવાની પરમાત્મા તમામ પરિવારજનોને શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરું છું. એ સુરતનો તક્ષશિલાકાંડ હોય, વડોદરાનો હોળીકાંડ હોય, મોરબીનો પુલ તૂટ્યો હોય કે રાજકોટની આ ગેમિંગ ઝોનમાં આગની ઘટના હોય, વારંવાર આવી ઘટનાઓ બને, માસૂમ લોકોના જીવ જાય ને ત્યાર પછી સરકાર એના તપાસના આદેશ આપે. આજે રાજકોટમાં પણ બહાર આવ્યું કે ફાયરની એનઓસી ના હોય, મહાનગરપાલિકા તરફથી વખતો વખત એનું મોનિટરિંગ ના થતું હોય, ચકાસણી ના થતી હોય અને તંત્રની ઘોર બેદરકારીને કારણે, ભ્રષ્ટાચારને કારણે, થોડા લોકોને લાભ કરાવવાની નીતિને કારણે આવા બનાવો વારંવાર ગુજરાતમાં બને છે. અનેક માસૂમોના જીવ ગયા.
ત્યારે આજે દુઃખ સાથે પણ સરકારને કહેવું છે કે આવી ફરી ઘટના ના બને એટલા માટે તાત્કાલિક તપાસ થવી જોઈએ. જે પણ જવાબદારો હોય એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આખા ગુજરાતમાં જ્યાં પણ આવા વધારે માત્રામાં લોકો આવતા હોય, મેળાવડા થતા હોય, આવા ગેમિંગ ઝોન હોય, એ તમામ જગ્યાએ સુરક્ષાના નિયમોનું કડક પાલન થાય એ માટેના સરકારે ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ.